મોટી કુંકાવાવમાં બેંક ઓફ બરોડાનો નાણાકીય સમાવેશ અભિયાનનો શુભ આરંભ. મોટી કુંકાવાવના સમજુબા ફાર્મ હાઉસ ખાતે બેંક ઓફ બરોડા મોટી કુંકાવાવ શાખા દ્વારા 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર 2025 સુધી ચાલનાર નાણાકીય સમાવેશ સંતૃપ્તિ અભિયાન અંતર્ગત વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં બેંકના વિવિધ ઉચ્ચ અધિકારીઓએ હાજરી આપી ગ્રાહકોને કેન્દ્ર સરકારની વિવિધ વીમા યોજનાઓ જેવી કે પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા અને કેવાયસી અપડેટ વિશે માહિતી આપી. ઉપરાંત ક્રિશા સહાય જૂથને ચેક આપવામાં આવ્યા અને વીમા લાભાર્થીઓને પણ ચેક વિતરણ કરાયો. કાર્યક્રમના સફળ આયોજન માટે બેંકના સ્ટાફ અને બેંક મિત્રોએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. Story report by Prakash Vaghasiya, Kunkavav.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.